અમદાવાદમાં વિશાલા ખાતે આવેલા શાસ્ત્રી બ્રિજનું સમારકામ પૂર્ણ થયા બાદ બંને ભાગ વાહન ચાલકો માટે ખુલ્લા મુકાયા છે. બ્રિજના બંને તરફ વાહનની અવરજવર હવે મુલાયમ રીતે શરૂ થઈ ગઈ છે. અમદાવાદમાં વિશાલા ખાતે આવેલા શાસ્ત્રી બ્રિજનું સમારકામ પૂર્ણ થયા બાદ બંને ભાગ વાહન ચાલકો માટે ખુલ્લા મુકાયા છે. બ્રિજના બંને તરફ વાહનની અવરજવર હવે મુલાયમ રીતે શરૂ થઈ ગઈ છે અને ઘણા લાંબા સમયથી ચાલતા સમારકામના કારણે લોકોને ભારે પરેશાની થઈ રહી છે, જે હવે નિવૃત્ત થવાની આશા છે. સમારકામની લાંબી પ્રક્રિયા દરમિયાન વાહન ચાલકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ટ્રાફિક જામ અને વિકલ્પના રસ્તાઓ પર અવરજવર કરવી પડતી હતી, પરંતુ હવે શાસ્ત્રી બ્રિજના બેંગ લોકો માટે ખુલ્લા મુકાતા ટ્રાફિકની સમસ્યામાં ઘટાડો થવાની આશા છે. બ્રિજના સમારકામમાં ઉન્નત ટેકનિકનો ઉપયોગ કરાયો છે, જેનાથી બ્રિજની મજબૂતી અને સલામતીમાં વધારો થયો છે. ઉદ્ઘાટન પ્રસંગે સ્થાનિક રાજકીય આગેવાનો અને નાગરિકો હાજર હતા અને આ બાદ અવરજવરના કારણે હવે શહેરના લોકોને મોટા ફેરફારોની આભારતા છે. શાસ્ત્રી બ્રિજના બંને ભાગ ખુલ્લા મુકાતા વાહન ચાલકો માટે ખૂબ જ સહજતા અને સુવિધા જોવા મળશે.